યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ પુરાણ. અત્યાર સુધી આપણે શ્રી સ્કંદ પુરાણના 17 ભાગ સાંભળ્યા. આજે આપણે 18મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઇન્દ્રની વાત સાંભળીને દેવતાઓ વિહવળ થઈ ગયા અને કહે છે, દેવરાજ, વિશ્વકર્માના પુત્ર વિશ્વરૂપે એવા યજ્ઞનો આરંભ કર્યો હતો જેનાથી દેવતા અને ઋષિઓનો વિનાશ થઈ જાત. તેથી પરોપકારની દ્રષ્ટિથી તમે તેનો વધ કર્યો છે. તેથી અમે બધા તમને અમરાવતી લઈ જવા માટે આવ્યા છીએ. દેવતાઓમાં જ્યારે આવી વાત થઈ રહી હતી ત્યારે બ્રહ્મહત્યા પણ તુરત જ બોલી ઉઠી, હું દેવરાજ ઇન્દ્રને અમરાવતી જવાથી રોકું છું. આ સાંભળીને બૃહસ્પતિએ તેને ઉત્તર આપ્યો, હે બ્રહ્મહત્યે, અમે તમારા નિવાસ માટે બીજું સ્થાન નક્કી કરીશું. કાર્યના મહત્વને ધ્યાનમાં રાખીને દેવતાઓએ તે સમયે બ્રહ્મહત્યાને શાંત કરી દીધી. પછી બધાએ વિચાર કરીને બ્રહ્મહત્યાને ચાર ભાગમાં વહેંચી દીધી. ત્યાર પછી દેવતાઓએ સર્વપ્રથમ પૃથ્વીને કહ્યું, હે દેવી, દેવતાઓના કાર્ય સિદ્ધિ માટે ઇન્દ્રની બ્રહ્મહત્યાનો એક અંશ તમારે ગ્રહણ કરવો જોઈએ. દેવતાઓની વાત સાંભળીને પૃથ્વી ધ્રુજી ઉઠી અને કહે છે, તમે લોકો વિચાર કરો, હું બ્રહ્મહત્યાના અંશને કઈ રીતે ગ્રહણ કરી શકું? હું સંપૂર્ણ ભૂતોને ધારણ કરનારી તથા વિશ્વનું ભરણ પોષણ કરનારી છું. હું પાપના કીચડમાં પડીને વધારે અપવિત્ર થઈ જઈશ.
તો પૃથ્વીની આ વાત સાંભળીને બૃહસ્પતિએ કહ્યું, હે સુંદરી, તમે ડરશો નહીં. તમે તો હંમેશા નિષ્પાપ જ છો. જ્યારે યદુકુળમાં ભગવાન વાસુદેવ અવતાર લેશે ત્યારે તેમના ચરણ સ્પર્શથી આ બ્રહ્મહત્યાનું આંશિક પાપ પણ નિવૃત્ત થઈ જશે અને તમે પૂર્ણપણે નિષ્પાપ રહેશો. તેમના આ પ્રમાણે કહેવાથી પૃથ્વીએ તેમની આજ્ઞાનું પાલન કર્યું. ત્યાર પછી જ્યારે દેવતાઓએ વૃક્ષને બોલાવીને કહ્યું, તમે લોકો દેવતાઓનું કાર્ય સાધવા માટે બ્રહ્મહત્યાનો એક અંશ ગ્રહણ કરો. તો વૃક્ષોએ દેવતાઓને કહ્યું, જો અમે બધા બ્રહ્મહત્યાના પાપથી પ્રભાવિત થઈ જઈશું તો બધા મહાત્માઓ પણ બ્રહ્મહત્યાથી યુક્ત થઈને પાપી થઈ જશે. ત્યારે બૃહસ્પતિ કહે છે, તમે ચિંતા ન કરો. ઇન્દ્રની કૃપાથી તમે કપાવા છતાં પણ અનેક અંશોમાં વહેંચાઈને શાખા અને ડાળીઓથી હર્યાભર્યા થઈ જશો અને આ પ્રમાણે સદા શુદ્ધ બની રહેશો. બૃહસ્પતિના આ પ્રમાણેના આશ્વાસનથી બધા વૃક્ષોએ તે બ્રહ્મહત્યાને એક અંશને વહેંચી લીધો. ત્યાર પછી દેવતાઓએ જળને બોલાવીને કહ્યું, તમે પણ દેવકાર્યની સિદ્ધિ માટે બ્રહ્મહત્યાના એક અંશનો સ્વીકાર કરો. ત્યારે જળે બૃહસ્પતિને કહ્યું, જે કોઈ પણ પાપ કે દુષ્કર્મ છે તે મારા સંપર્ક અને સ્પર્શથી દૂર થઈ જાય છે. બ્રહ્મહત્યાનો અંશ ગ્રહણ કરવાથી અમારી આ શક્તિ નષ્ટ થઈ જશે. તો તેમની વાત સાંભળી અને બૃહસ્પતિ કહે છે, તમે દુસ્તર પાપનો ભય ન રાખો. હું વરદાન આપું છું કે ચરાચર જગતમાં નિવાસ કરનારા બધા જ પ્રાણીઓને જળ પવિત્ર કરે. તેમના આમ કહેવાથી જળે બ્રહ્મહત્યાનો ત્રીજો અંશ ગ્રહણ કરી લીધો. ત્યાર પછી બૃહસ્પતિએ સ્ત્રીઓને બોલાવીને કહ્યું, તમે લોકો પણ અત્યારે બધા કાર્યોની સિદ્ધિ માટે બ્રહ્મહત્યાનો શેષ અંશ ગ્રહણ કરો.
દેવગુરુના વચન સાંભળી બધી સ્ત્રીઓ કહે છે, હે ભગવાન, બધી સ્ત્રીઓ ધર્મ, અર્થ અને કામની સિદ્ધિ માટે ઉત્પન્ન થઈ છે. જો સ્ત્રી પાપાચાર કરે તો તે પાપથી પિતા, નાના તથા પતિનું કુળ પ્રભાવિત થાય છે એવી વેદોની આજ્ઞા છે. શું તમે આવી કોઈ વાત સાંભળી નથી? હવે તમે સ્વયં વિચાર કરી લો, અમારું કર્તવ્ય શું છે? તો સ્ત્રીઓની વાત સાંભળીને બૃહસ્પતિએ તેમને વરદાન આપ્યું કે હે દેવીઓ, તમે બધા એ પાપનો ભય ન રાખો. તમારા દ્વારા સ્વીકૃત બ્રહ્મહત્યાનો આ અંશ ભાવિ પેઢીઓ માટે તથા બીજાઓ માટે પણ શુભ ફળ આપનારો થશે. તમને સૌને ઈચ્છા અનુસાર કામ સુખ પ્રાપ્ત થશે. આ પ્રમાણે દેવતાઓએ બ્રહ્મહત્યાના ચાર ભાગ કર્યા અને તે ચારે અંશ ઉપર જણાવ્યા પ્રમાણે ચારે સમુદાયમાં સ્થિત થઈ ગયા. તે સમયે ઇન્દ્રનું પાપ સંપૂર્ણ નષ્ટ થઈ ગયું. તેથી દેવતાઓ અને ઋષિઓએ દેવપુરીમાં શશી સહિત ઇન્દ્રનો પુનઃ અભિષેક કર્યો. મહાત્મા ઇન્દ્ર સંપૂર્ણ દેવતાઓ, મહાનુભાવો, મુનીશ્વરો તથા સિદ્ધોની સામે ફરીથી લોકપાલ પદે પ્રતિષ્ઠિત થઈ ગયા. તે સમયે ઇન્દ્રલોકના સમસ્ત નિવાસીઓના મનમાં અત્યંત ઉત્સાહ અને અપાર આનંદ છવાઈ ગયો. તો અહીંયા શ્રી સ્કંદ પુરાણનો 18મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 19મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.